Jamnagar Hapa marketing યાર્ડમાં રસાકસી ભર્યો ચૂંટણી માહોલ પૂર્ણ થયો છે અને તેના અંતે ભાજપને વધુ એકવાર પરાજયનો સામનો કરવો પડ્યો છે, જેમાં ભાજપ પ્રેરિત ચંદ્રેશ પટેલની હાર થઈ છે તો કોંગ્રેસના રાઘવજી પટેલની કોઠાસૂઝ અને ગોઠવણને કારણે જીત થતા માર્કેટ યાર્ડમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે.
HAPA જામનગરની સામાન્ય ચૂંટણી 2014ની અંદર વેપારી વિભાગમાં કુલ 8 ઉમેદવારો પૈકી 4 ઉમેદવાર ચૂંટાયા છે અને ખરીદ વેચાણ મંડળીઓની કુલ 5 ઉમેદવારો પૈકી 2 ઉમેદવારોને ચૂંટાયેલા જાહેર કર્યા છે. અને ખેડૂત વિભાગની અંદર 19 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ધીંગુ લગભગ 92થી 95% જેવું મતદાન થયેલું, જેમાં 8 ઉમેદવારોને વિજેતા જાહેર કરેલ છે.
તો HAPA MARKETING યાર્ડની ચૂંટણીમાં પક્ષનો આંતરિક વિખવાદ કોંગ્રેસને કામે લાગ્યો હોવાનું આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. કોંગ્રેસે આ ચૂંટણીમાં ખેડૂત વિભાગમાં 6, વેપારી વિભાગમાં 3 બેઠકો પ્રાપ્ત થઈ છે. ત્યારે વિજય મળતા જ કોંગ્રેસી કાર્યકરો ગેલમાં આવી ગયા હતા.
રાઘવજીભાઈ પટેલના નેતૃત્વ નીચે અમે જે ચૂંટણી લડ્યા એમાં અમારો જ્વલંત વિજય થયો છે અને ખંભાળિયાની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થયો, એમ અહીં પણ રાઘવજીભાઈના નેજા હેઠળ MARKETING યાર્ડનો વિજય થયો છે.
ત્યારે હાલમાં તો જામનગર MARKETING યાર્ડમાં કોંગ્રેસે ભાજપના સુપડા સાફ કરી દીધા છે, જેથી હવે આગામી દિવસોમાં જામનગર HAPA MARKETING યાર્ડનું સુકાન કોંગ્રેસના સારથીઓ સંભાળશે. જામનગરથી કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે Ravi Buddhadev, bureau report, VTV news.